દામચી આજે દીવો કરજો, કારણ કે parshottam rupala ગામમાં આવ્યા છે, રાજકોટમાં આવ્યા છે. parshottam rupala ક્યાં છે? જનતા શોધી રહી હતી, આક્રોશિત હતી. પરસોત્તમ રૂપાલાએ તમામ ખુલાસા આપ્યા છે કે તેઓ ક્યાં હતા બે દિવસ સુધી. તેઓ શું રાજુ ભાર્ગવને ખોટું બોલતા શીખવી રહ્યા હતા? તેઓ શું સરકારને શીખવી રહ્યા હતા કે આબરૂ બચાવવી છે તો આઈપીએસ આઈએએસની બદલી કરો, પીઆઈપીએસઆઈ જેવા નીચલા અધિકારીઓને સસ્પેન્ડ કરો? ત્યાં જઈ અને તાઇફાઓ કરી રહ્યા હતા કે બીજું કંઈ? વિગતવાર વાત કરીએ, શું બોલ્યા parshottam rupala પત્રકારોની હાજરીમાં અને શા માટે તેમને આંગળી ચીંધી અને રોકવા માટે કહેવું પડ્યું કે વાત તમારી સાચી છે, પણ આ ઘટનાઓ કોઈ નિશ્ચિત નથી હોતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં જે લોકોના મૃત્યુ થયા છે તેમના મૃતદેહોની હજુ સુધી ઓળખ પૂર્ણ નથી થઈ, કારણ કે અગિયાર લોકોના સત્તાવાર આંકડા સામે આવ્યા છે. ડીએનએ સેમ્પલિંગ થયા અને મૃતદેહની ઓળખ થઈ છે તેના. ત્યારે આજે parshottam rupala પ્રગટ થયા, કારણ કે માધ્યમોમાં લોકો આક્રોશ વરસાવી રહ્યા હતા. પરસોત્તમભાઈ ક્યાં હતા? અલા ભાઈ, પરસોત્તમભાઈ હાજર હતા ફેસબુકમાં, ટ્વિટરમાં, અને તમે શોધી રહ્યા હતા જમીન પર. ખેર, પરસોત્તમ રૂપાલાએ પત્રકારો સાથે વાત કરી અને કહ્યું કે મુખ્યમંત્રી આવ્યા ત્યારે પણ હું હાજર હતો, તમે અમારી બાઇટ પણ કરી અને હું ત્યારે અહીંયા જ હતો, પણ હું ઘટના સ્થળે નથી ગયો, વાત સાચી. અરે બાપલિયા, તમારા જેવા ધણીને ઘટના સ્થળે જવાય? ડાયરા કરાય, કારણ કે તમે તો ડાયરાના કલાકાર વધારે યોગ્ય લાગો છો નેતાને બદલે. તમે ક્યાં સધિયારો આપવા માટે લોકોના ઘરે ગયા, કઈ હોસ્પિટલમાં જઈ કોઈને મદદ કરી, કઈ જગ્યાએ તમે શું કામ કર્યું? તમે કહો છો હું કોર્ડિનેશન કરી રહ્યો છું. શેનું કોર્ડિનેશન કરતા હતા? આઈપીએસ રાજુ ભાર્ગવને શીખવી રહ્યા હતા કે ખોટું બોલજે પત્રકાર પરિષદમાં? શું મુખ્યમંત્રીને શીખવી રહ્યા હતા, હર્ષ સંઘવીને શીખવી રહ્યા હતા કે ભાગી જજો પત્રકારો સવાલ કરશે? આ બધું શીખવી રહ્યા હતા? સાંભળો રૂપાલા શું બોલે છે.
સર, લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે ચોપન કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો. કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, ચોપન કલાક વીતી ગયા પછી કેમ આવ્યા?
હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યાનો અહીંયા અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો, એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે, ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી હતી.
એમ્સમાં.
સર સર તમે સર તમે સર તમે
સાહેબ, હરણી લેકની વાત હોય, હરણી લેકની વાત હોય, તક્ષશિલાની વાત હોય કે અહીંની વાત હોય, એસઆઈટી ની રચના થઈ, બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા, એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય?
આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે, જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડેનું એ મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહ્યું છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય થશે.
નવા ગેમ
અધિકારીઓના માત્ર સસ્પેન્ડ કરવા જ એ ખાલી આનું નિરાકરણ છે?
એક એક હું સસ્પેન્શનને તો કાર્યવાહીનો ભાગ ગણું છું, એને કાર્યવાહીનું પરિણામ નથી માનતો.
નવા નિયમો ક્યારે
સાહેબ, અધિકારીઓના
પરસોત્તમભાઈ, ખાસ તો હાઈકોર્ટે
બનશે સાહેબ?
નામ લખાશે ફરિયાદમાં? જે અધિકારીઓ જવાબદાર હશે તેના નામ લખાશે ફરિયાદમાં?
પરસોત્તમભાઈ
એ સીટ પછી સીટનું પરિણામ આવ્યા પછી આપણે
નવા નિયમો ક્યારે
પરસોત્તમભાઈ
સર, આપણી સર આપણી
બનશે? ગેમ ઝોનને લઈને, ગેમ ઝોનને લઈને નવા નિયમો ક્યારે બનશે?
એ એ પ્રશ્ન આપનો એવો
પ્રક્રિયા
સર
છે કે સમજો સીટવાળા ભલામણ કરશે, સરકાર પણ ક્યાંકથી એના અંગેના રિસોર્સમાંથી પોતાની પાસે વિગતો લેશે અને એ પરામર્શ કરીને એ થોડીક લાંબા સમયની
પઠાણ જરાક આગળ.
સર આપણે સર
પરસોત્તમભાઈ,
પ્રક્રિયા પણ અવશ્ય
આપણી
સીટનો રિપોર્ટ પણ
થશે.
સર આપણી આ કમનસીબી કઈ આપણી સર
આવવાનો સમય થઈ ગયો છે.
તો આ હતા parshottam rupala. પરસોત્તમ રૂપાલાને જ્યારે પત્રકારોના સવાલનો સામનો કરવાનો વખત આવ્યો ત્યારે તેમની પડખે ક્ષત્રિય આંદોલનમાં પણ ઊભા રહ્યા હતા, રામ મોકરિયાએ પણ બેઠા હતા. આંગળી ચીંધી ચીંધી અને પત્રકારને કહેવા દે રહ્યા હતા, રેવા દે ભાઈ રેવા દે, એ પણ જોઈ લો.
કમનસીબી કઈ આપણી સર આ કમનસીબી કહી શકાય. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરી, એમ્સ રાજકોટમાં છે, છતાંય ડીએનએ રિપોર્ટ માટે ગાંધીનગર જાય, ચોપન કલાક થઈ, હજી કેટલાય સ્વજનોને કઈ હતા પતા અહીંયા કોઈ યોગ્ય જવાબ નથી આપતા. મંડપ આજે આવ્યા છે સર, આ સ્વજનોની શું હાલત હતી? ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ, અહીંયા સર એવી વ્યવસ્થા હોવી જોઈએ ને, લોકોમાં ખૂબ આક્રોશ છે.
ભાઈ, એ તમારી વાત સાથે, તમારી ફરિયાદ સાથે હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટના એ કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એ એને મોટી ભૂલ તરીકે નહીં જોતા, એને કે પ્રોસિજરિયલ લેપ્સ તરીકે ગણી અને ધ્યાનમાં આવ્યું એટલે તરત કરવા માટેનો પ્રયાસ કરશે.
હું સપોર્ટ લઉં છું તમારો.
તમે જોયું એ પ્રકારે પત્રકારનો સવાલ હતો કે ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખ ઠેર ઠેર દેખાતા હતા, ઘટના સમયે ક્યાં હતા? અને ત્યારે આંગળી ચીંધી ચીંધી અને કહી રહ્યા હતા, પરસોત્તમભાઈ લાંબો હાથ કરી રહ્યા હતા. ખેર તમે પણ થોડો લાંબો હાથ કરજો અને તમે પણ આ નેતાઓ સમજી એવું કંઈક કરજો. બાકી તમારી આંગળી તો કપાઈ ગઈ છે, હવે ફરીથી પાંચ વર્ષ પછી ઉગશે અને ત્યારે તમારે મતદાનનો વખત આવશે. શું ઉખાડી લેશો આ નેતાઓનું અમે પણ જોઈએ છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.